ભાભરમાં ભાજપ નેતા નૌકા પ્રજાપતિનું વિવાદિત નિવેદન. ભાભરના આઝાદ ચોકમાં યોજાયેલા પ્રજાસત્તાક દિવસની ઉજવણીના કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ એક વિવાદિત નિવેદન આપ્યું હતું. તેઓએ કહ્યું હતું કે તુષ્ટિકરણની નીતિના કારણે અનામત હટાવી શક્યા નથી. આજે અનામત માથાનો દુખાવો બની ગયો છે. તેમનું આ નિવેદન હાલ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ભાજપના પ્રદેશ મંત્રી નૌકા પ્રજાપતિએ જણાવ્યું કે તુષ્ટિકરણની નીતિના આધારે વોટ બેંકને સાચવવા માટે આજે પણ આપણે અનામતને દૂર કરી શક્યા નથી. આજે અનામત એક માથાના દુખાવો બની ગયું છે. આજે દેશની અંદર આપણું આર્થિક સ્તર સુધરીને પાંચમા સ્થળે આપણે જઈ રહ્યા છીએ.
કે રાતના આધારે, ક્યાં ને ક્યાં તુષ્ટિકરણની નીતિના આધારે અને વોટ બેંકના આધારે સાચવવા માટે એ અનામતને આજે પણ આપણે દૂર કરી શક્યા નથી. અને આપણને ખબર છે કે આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યો છે. આજે દેશની અંદર આપણું આર્થિક સ્તર સુધરીને આજે પાંચમા સ્તરે આપણે જઈ રહ્યા છીએ. એક ભારતના એક નાગરિક તરીકે આપણી શું ફરજ હોઈ શકે કે ભારતની દેશની જે પ્રોપર્ટી જે છે, જે એની મિલકત છે, એ આપણી છે મિત્રો. એનું જતન કરવાની ફરજ આપણી છે. માત્ર એક પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી એનો ઉજવ ઉત્સવ ઉજવવાથી એ રાષ્ટ્રભક્તિ કહેવાતી નથી, પરંતુ આપણા રગે રગની અંદર, આપણા શરીરની અંદર એક દેશ માટે એક દેશદાજ આપણે હોવી જોઈએ. આજે ઇઝરાયલ જેવડો એક મુઠ્ઠી જેવડો દેશ મુસ્લિમ દેશોને હંફાવી રહ્યું છે. કારણ એ જ કે દેશને દેશની અંદર રહેલા નાગરિકોની અંદર એમનામાં ભારોભાર રાષ્ટ્રદાહ છે મિત્રો.